પડી વરસાદ છે ભારે રહ્યો હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહી વચ્ચે ધોધમાર વરસાદ પડી રહ્યો હોય જેને લઈ અનેક જગ્યાએ પાણી ભરાવાની ઘટનાઓ બની છે ત્યારે એસટી બસ પણ અસર થઈ છે સુરત થી ઉપડતી સિત્તેર બસો રદ કરાય છે જેમાં સોમનાથ પોરબંદર જુનાગઢ ગોધરા દ્વારકા ઝાલો દાહોદ રૂટ બસો રદ કરાઈ છે આ રૂટ પર રોજ સિત્તેર થી વધુ બસો ઉપડતી હોય છે બસો રદ કરાતા સુરત માં એક હજાર થી વધુ મુસાફરો અટવાયા હતા પીવી ગુર્જર વિભાગીય નિયમક હેવી રેનના લીધે આ સુરત વિભાગની બાવન ટ્રીપો કેન્સલ થઈ છે ઓગણીસ રૂટો કેન્સલ કર્યા છે જેમાં છે પોરબંદર સોમનાથ દ્વારકા તેમજ નોર્થમાં આપણે ગોધરા ઝાલોદ દાહોદ તરફનું સંચાલન છે એ સ્થગિત કરવામાં રેનના લીધે અગમચેતીના ભાગરૂપે આ સંચાલન બંધ કરવામાં છે જે અને પાંચસો મુસાફરી કરી શક્યા નથી પરંતુ આ જે હેવી રેન છે અને અગમચેતી ભાગરૂપે મુસાફરો પાણી ઊંચું થાય અને સંચાલન ચાલુ થાય પછી મુસાફરી કરે એવી વિનંતી છે હાલમાં આ જે ઓગણીસ રૂટો છે એના ઉપર બંધ કરેલું છે જેવું વહીવટી તંત્ર દ્વારા જણાવવામાં આવશે કે રૂટ ચાલુ થઈ ગયા છે પછી સંચાલન ચાલુ કરવામાં આવશે